બસ મજામાં તો કયો દિલીપભાઈ?
તો બસ, મારે બીજું કામ હાલતું હતું ફોનમાં, એટલે હું કંઈક પતાવી લઉં પછી તમારી હારે વાતચીત કરું. શું છે
હા, બસ.
અત્યારે ક્યાં છો સંજયભાઈ?
એકલા એકલા. બસ જો રૂમે છે, કાચ છૂટી છે તે આરામ કરીએ.
એમ ને? ક્યારે પહોંચ્યા સંજયભાઈ?
હા, અમે પહોંચ્યા 12 તારીખની ફ્લાઇટ હતી, 14 તારીખે 15 તારીખે કામે લાગી ગયા.
વાહ, 12 તારીખની ફ્લાઇટ હતી અને પહોંચ્યા ક્યારે? 13 તારીખે પહોંચ્યા?
હા, 13 તારીખે પહોંચ્યા, 14 તારીખે સેફ્ટી મિટિંગ થઈ, 15 તારીખે સાઈટ ઉપર વર્ગી ગયા છે.
હમ હમ હમ. વાહ વાહ વાહ, સરસ સરસ. બાકી રહેવાનું કઈ જગ્યાએ છે અત્યારે તમારે?
અમે જ્યાં રહેતા હતા ને ત્યાં ઉતારો રાખ્યો હતો ને ત્યાં અમે અઠવાડિયું રહ્યા ને ત્યાંથી સાઈડ ઉપર કંપનીની બસ આવતી હતી, તેડી જતી મૂકી જતી, સાઈડ ઉપર જતા હતા. 8 દી પછી અમારે ટ્રાન્સફર કર્યો સાઈડની બાજુમાં ફ્લેટ.
બરાબર.
કરમેર, કરમેર કહેવાય, હાઈફાની બાજુમાં કરમેર.
હાઈફાની બાજુમાં. હમ.
કરમેર.
સરસ સરસ સરસ. દરિયા કિનારાનો વિસ્તાર હશે કદાચ કે ના?
એ અહીંયા ના ના, દરિયા કિનારો નથી અહીંયા ને ડુંગર વિસ્તાર છે.
હમ. બરાબર બરાબર.
અને ત્યાંથી અમે હાલીને સાઈડ ઉપર જઈએ છે.
કેટલું દૂર છે?
35-40 મિનિટનો રસ્તો થાય છે. અમે અઠવાડિયું વર્કિંગ કરીએ છીએ. અમે કંપનીએ કીધું કે આ તો સાયકલ આપો અથવા તો અમને બસ આપો, તો કે વિચારશું એ કે નકર 35 મિનિટ જેવું થાય, 40 મિનિટ જેવું, હાલી જાય ને હાલીને આવી જાય.
જોઈ લો, થોડાક દિવસ જુઓ, બાકી મને કહેજો. બરાબર? કારણ કે
ના ના, અટાણા તો થોડાક દી અમે હલાવ્યું છે, કંપનીને વાત કરી દીધી છે, ખાલી મેસેજ નાખી દીધો, એ કંઈક સોલ્વ કરશે.
ના ના, તો વાંધો નહીં, મોબાઈલ સ્થિર રાખો, મોબાઈલ સ્થિર રાખો. હા, તો વાંધો નહીં. અને બાકી વસ્તુ શું છે, એ આવવા જવાનું છે ને કંપની ઉપર હોય છે સંજયભાઈ. આવવા જવાની વ્યવસ્થા કંપની ઉપર હોય છે, એટલે એમને એ કરવી પડતી હોય.
હમ
એટલે વસ્તુ શું છે કે એ પણ એમને પણ તાબડતોબ કદાચ એને એ પણ ન કરી શકે, એને પણ વાર લાગે, થોડોક સમય જોતી હોય ક્યારેક કોઈ કામ માટે.
હમ હમ
પણ ન થાય ને તો મને કહેજો, એટલે આપણે આપણી કંપનીને વાત કરીએ, આપણી કંપની થ્રુ પેલું કરાવડાવડે કે ભાઈ કાંઈ નહીં, અને એટલું કેટલું હાલવું પડે છે.
હમ.
બાકી રહેવાની વ્યવસ્થા કમ્પ્લીટ મળી ગઈ?
ના, એક ક્લાસ છે, ત્રણ બેડરૂમ, હોલ, કિચન, ફ્લેટ છે.
અને કેટલા કલાક કામ કરો છો?
સવારના 12 કલાક, સવારના 7 થી સાંજના 7.
સવારના 7 થી સાંજના 7. વાહ, જબરું. તો તો સારું, સારી ઓવરટાઈમ મળશે.
7, હા, 12 કલાક.
જમવાનું કેટલા ગુજરાતીઓ છે? તમે બોઈકલા એમાંથી કેટલા ભેળા છો?
હા, રેગ્યુલર.
તમારી ભેળું કોણ છે આપણે બોઈકલા એમાંથી?
મારા ભેગામાં એક રવિ છે ને ઓલો ભાઈ મેહુલ છે.
મેહુલભાઈ.
રવિ તો મેહુલભાઈ, રવિભાઈ છે એ બીજા છેટે વયા ગયા છે.
બરાબર બરાબર. સરસ, સારું. બાકી ચિંતા નથી ને? સારું છે ને? અમારી યોગ્ય કઈ બીજું કામકાજ હોય તો કયો. બાકી રાજી ને?
બધું એ ક્લાસ, કઈ કઈ પ્રશ્ન કઈ છે જ નહીં આપણો. બધું એ ક્લાસ છે, ખાવા પીવાનું, રહેવાનું, સાઈટ, કંપની, કોઈ વસ્તુ નથી ને.
તો બસ.
આ તો ખાલી મેં તમને કીધું છે, કંપની સોલ્વ કરશે. આપણે એવું કે મેં તમને પ્રશ્ન નથી મૂક્યો.
ના, થઈ જ જશે. આમાં વસ્તુ શું છે, જો આમાં વસ્તુ શું છે ભાઈ સંજયભાઈ, કે કોઈ પણ પ્રોબ્લેમ હોય કે પણ જરૂરિયાત હોય, બરાબર, કાંઈ રહી ગયું હોય તો એમના માટે થોડો સમય જો લાગે.
હા.
તમારી ભેગા પેલા રવિભાઈ હતા, બરાબર, તો એમને કાંઈક ડોક્યુમેન્ટ પ્રોબ્લેમ આવ્યો હોય કે કંપનીનું કન્ફર્મેશન ના આવ્યું હોય કે, તો એમને જે છે પછી ત્યાંથી રિટર્ન ન કરે, તાબડતોબ મોકલી દેવા માટે એને ટુરિસ્ટ વિઝામાં નાખી દીધા હતા.
ન કરે.
એટલે એ ચિંતામાં આવી ગયા.
હા
વાત સાચી છે, કોઈ પણ માણસ હોય તો ચિંતામાં આવી જાય.
હા.
પણ મેં એને કીધું કે ભાઈ જવાબદારી મારી, બરાબર, ક્યારેક કોઈ ક્યાંય ફોન ન ઉપડે, દિલીપભાઈ નો ફોન ઉપડશે, દિલીપભાઈ જવાબ આપશે, દિલીપભાઈ કંપનીનું કામ કરાવી દેશે.
હમ હમ. આ ઉપર છે 100%.
જો એ વસ્તુ થઈ ગઈ, થઈ ગઈ ને?
થઈ ગયા, એક ક્લાસ થઈ ગઈ, બે ત્રણ એક ક્લાસ થઈ ગઈ.
એટલે એ અમુક અમુક કામ માટે થોડોક સમય લાગતો હોય, અને પણ સારું છે, બધા બહુ બધું સારું છે.
હમ.
2-3 દિવસમાં કામે ચડી જાવ છો, કંપની થઈ જાય છે, બરાબર.
ના ના, ત્રીજે જ દી કામે લાગી ગયા છે ને, બહુ એક ક્લાસ છે.
આ ગયા મહિનામાં ગયા મહિનામાં કેટલા દિવસો ભરાણા?
સાઈડમાં એટલા એક ક્લાસ છે. બસ 15 તારીખેથી કામ થી 15 થી 15, આ પહેલી તારીખ રેગ્યુલર જ રોજ ભર્યા છે.
વાહ.
કંપની જે છે સરકારી છુટ્ટી આવી શુક્રવારે બપોર પછી ને શનિવાર આખો દોઢ દી છૂટી ગઈ.
શનિવાર આખો. Yes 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 yes.
હા, શુક્રવારે 1 વાગ્યા સુધી.
સરસ સરસ સરસ. કેટલા સેકલ પગાર આવશે અડધા મહિનાનો?
એ કઈ ખ્યાલ નથી હવે દિલીપભાઈ, પરમ દી ત્રણ દી પછી આવે, પછી ખ્યાલ આવે. હવે કોઈ કે કેટલો આવશે ને કોઈ કેટલો આવશે ને આપણે રોજ બાર બે.
ભલે, સારું. સરસ. પણ આમ જો જનરલી 12 કલાક જનરલી ભરાણી ને, અને ઓછી રજાઓ હતી, એટલે સારો પગાર મળશે, સારું.
હા હા. એપ્સન એ કઈ છે જ નહીં આપણી.
નહીં ને?
નહીં નહીં, એક ક્લાસ છે.
સરસ સરસ. બાકી કઈ અમારી યોગ્ય કયો, બાકી સંતોષ થયો ને?
કઈ અરે સંત શું છે દિલીપભાઈ, તમારો વાત શું કરવી, તમે બહુ એકલા જ કામ કર્યું છે.
<laughs> સરસ સરસ, સારું થયું.
થોડુંક થોડુંક મોડું થયું, પણ મોડું થયું નહીં, હવે ફળ સારું મળ્યું છે.
તો બસ, તો બસ થઈ ગયું ને.
બસ. ના ના ના, જો ફ્લેટ બતાવું તમને.
તો બસ. બતાવો બતાવો.
આ ત્રણ બેડરૂમ વન કિચન છે, એમાં એક રૂમમાં બે જણા રહે છે.
બરાબર. સરસ.
અહીંયા હું રહું છું, અહીંયા મેહુલભાઈ રહે છે.
વાહ, સરસ. એક જ રૂમમાં બે જણા ભેળા છો.
હા, બરાબર. પછી આપણે રૂમ ખોલી જાય ને એટલે અમને એક વોશિંગ મશીન આપ્યું છે.
બરાબર.
પછી સામેનો પણ એક રૂમ છે, એમાં પણ બે જણા રહે છે.
સરસ.
એક અહીંયા ને એક અહીંયા.
ગુજરાતીઓ છે?
બરાબર. પછી બે ના, એ બીજા છે. આપણે જે ફ્લાઇટમાં જે 10 જણા હતા ને, તમે આવ્યા હતા ને, એ જ છે બધા.
હા, યસ યસ યસ, એ ભેળા છો.
પછી જો આ એટેચ બાથરૂમ ટોપ વાળા બધા.
વાહ વાહ વાહ, સરસ સરસ. હા, પણ ત્યાં તો વિલા જ છે, બંગલા જ છે ભાઈ.
પછી આ હા, બંગલા જ છે, એ ક્લાસ છે બહુ એક. અહીંયા પણ બે રૂમ છે, બે જણા છે, બરાબર.
હમ. હમ.
ને અહીંયા પણ એટેચ બાથરૂમ ટોપ આ તે બધું એ ક્લાસ.
વાહ વાહ, સરસ સરસ.
અહીંયા પણ વોશિંગ મશીન અલગ છે, વોશિંગ મશીન અલગ છે.
હમ.
અહીંયા પણ રૂમમાં ફ્રીજ અલગ છે.
હમ.
અમારે બે બે ફ્રીજ છે, અમે કિચનમાં રાખ્યા છે બે રૂમ વાળા. એ બે ફ્રીજ આ છે, કિચન છે એક ક્લાસ.
બરાબર બરાબર.
જ્યાં અટાણા મારી સબ્જી બને છે, અટાણા હું ફ્રી હતો પકવવા મૂકી છે.
સરસ. આજે તો નવરા હશો. વાહ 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 વાહ.
આ મારી સબ્જી છે. હા, આ મારી સબ્જી છે અને આ આપણા કેરલા વાળા ભાઈની સબ્જી છે.
સરસ સરસ સરસ. વાહ વાહ વાહ. Yes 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 yes.
બરાબર. આ મારા ભાત કરીને રાખી દીધા છે મેં.
વાહ વાહ વાહ.
ફ્રીજ છે, બધું એક ક્લાસ છે. આ હોલમાં છે ને બે જણા હોલમાં છે, ટોટલ આઠ જણા છે હોલ, ત્રણ બેડરૂમ હોલ કિચનમાં.
હમ.
એમાં હોલમાં એ બે જણા છે, પણ હોલમાં બીજા બે ખાટલા ખાલી છે. પક્કા બહુ એક ક્લાસ.
વાહ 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 ભાઈ વાહ. હા, પણ ત્યાં થોડું ઘટે કાંઈ. <laughs> મોજથી રહ્યો.
હમ. થોડુંક ગાર્ડન એરિયો ફર્યું પણ આપ્યું છે, તડકે બેહવું આ તે કપડા સુકવવા.
વાહ વાહ વાહ.
અહીંયા પણ ડેલો આપ્યો છે.
હમ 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 હમ.
રોડ ટચ મકાન છે આપણું.
વાહ.
જ્યાં અહીંયા ફર્સ્ટ ક્લાસ ગાર્ડન, કપડા સુકવવાનું, બાજુમાં લીંબુડી પણ છે એક ક્લાસ કાકાજી.
હમ, સરસ. લીંબુ ઉતાર્યા કરજો.
હા, કઈ કઈ શાકમાં દાળ ભાતમાં નાખવું હોય. અરે રાજી રાજી, કઈ ઘટે નહીં.
હમ. તો બસ તો
બોલો કઈ તમે.
બસ સારું, બસ જો રાજી હોય એટલે રેડી, આપડું કામ કમ્પ્લીટ.
ના ના, એક ક્લાસ કમ્પ્લીટ જ છે તમારું, કઈ ઘટે નહીં દિલીપભાઈ. બીજા કીધું 10 માણસને કીધું, મેં કીધું
હમણાં સંજયભાઈ, હમણાં શું છે, એટલે ઇન્ટરવ્યુ ને બધી દોડાદોડી હતી, ઘણા સમયથી વાત કરવાનું કરતો હતો, પણ છેલ્લા મહિનામાં મારે છે ને ખૂબ દોડાદોડી હતી.
ના ના.
મુંબઈ છે, બરોડા છે, દિલ્હીની જે છે ચક્કરો જે છે વધારે હતા. અને છેલ્લા આ થોડા દિવસથી, આ 15-20 દિવસથી તો આ ચેન્નઈ વાળું ઇન્ટરવ્યુ હતું, એના માટે પોરબંદર ઇન્ટરવ્યુ ને શોર્ટ લિસ્ટિંગ ને ચેન્નઈ બસોમાં ભરીને 125 જણા લઈ ગયા અને લઈ આવ્યા અને એ બધું પ્રોસેસમાં છે ને એ રહી ગયું.
હમ.
હું કાલે જ રાતે મારે બેંગ્લોરથી રાજકોટની ફ્લાઇટ હતી, એટલે કાલે રાતે હું હજી પહોંચ્યો અને આજનો દિવસ મેં રાખ્યો.
હા.
હું છે ને ઘણા સમય થયા તમારી હારે જે છે તમે, મેહુલભાઈ છે, પેલા તમારી પછી વાળા જયંતિભાઈ, ભન્નુભાઈ, નિલેશભાઈ, મિતેશ ને એ બધા ઘણા બધા લોકો સાથે, તમારા ભાઈ સાથે વાતચીત કરવાની બાકી હતી.
હમ. હા
તો બધા ઘણા વાતચીત છે બાકી છે, 10 15 12 જણા, એટલે હું વાતચીત કરી લઉં.
હા. હમણાં ભાઈ વાત કરી મને કે દિલીપભાઈ, દિલીપભાઈ નો ગયા ફ્રાઈડે વાત થઈ, પણ દિલીપભાઈ ઇન્ટરવ્યુમાં બીજી છે, પછી ફ્રી થાય એટલે ફોન કરશે ને અમે તો.
દોડા દોડી એટલે પછી હું શું છે, ઓલો 125 જણા લઈને આપણે ગયા હતા ચેન્નઈ, બરાબર.
હા, શું થયું, થઈ ગયું રેડી થઈ ગયું?
એમાંથી 61, સરસ, 61 જણા પાસ થયા. 125 માંથી 61 જણા સિલેક્ટ થયા છે.
હા
સારું કહેવાય, કારણ કે જો હવે તો એવડા ઇન્ટરવ્યુ મળતા નથી કે આપણે સારું છે, મળે છે.
હા.
એટલે અત્યારના વાતાવરણ પ્રમાણે 161 જણા પાસ થાય, બહુ સારી વસ્તુ છે.
હા.
અમુકના કાલે રવિવારે આપણે બરોડામાં મેડિકલ કરાવીએ છીએ અને અમુકના સોમ મંગળમાં મેડિકલ કરાવીએ છીએ.
હમ. હમ.
એ બધું શોર્ટ લિસ્ટિંગ ચાલે છે, સોર્ટિંગ ચાલે છે.
કઈ વાંધો નહીં. સારું સારું.
બસ એમાં વસ્તુ શું છે સંજયભાઈ, તમે આપણે અપેક્ષા પ્રમાણે જે નક્કી થયું હતું એ પ્રમાણે આપણે મળ્યું છે અને એમાં સેટિસ્ફેક્શન આપણે મળ્યું એટલે બસ તમે રાજી હું રાજી.
હા. ના. બસ બસ બસ, રાજી રાજી.
<laughs> બરાબર.
બોલો, બીજું કઈ કામ કઈ?
સારા રહેજો, સારા રહેજો, પૈસા ટકા સાચવજો, બરાબર?
ના ના.
અને તબિયત સાચવજો, મને અને તમારા પરિવારને સારા સમાચાર દેતા રહેજો ભાઈ.
ના, ચોક્કસ ચોક્કસ. ના ના, ચોક્કસ ચોક્કસ. સારું સારું. હું જયારે ફ્રી થાય ત્યારે તમને રિંગ કર્યા રાખીશ.
કેજો કેજો. જનરલી કામમાં હોઉં છું એટલે ક્યારેક ફોન ઓછા ઉપડે તો ઓડિયો કોલ ઓડિયો મેસેજ નાખી દેવાનો.
તમે તમે ફ્રી હોય ત્યારે ઉપાડજો. હા, કઈ કઈ વાત કઈ ઓડિયો મેસેજ નાખી દેજો.
ઓડિયો મેસેજ નાખી દેવાનો હોય તો ઓડિયો ઓડિયો વોટ્સએપમાં ઓડિયો નાખી દેવાનો.
સમજી ગયો, ક્યાંક શુક્રવાર તમે નાખ્યો હતો. હા. હા, ભલે. ઓકે ઓકે, ઓડિયો મેસેજમાં નાખી દે.
મળીએ છીએ ભાઈ, મળીએ છીએ.
ભલે, બાય.
ઓકે ભાઈ, આવજો આવજો.